નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ પ્રાચીન ખેટકપુર શહેર છે અને લોકગીત દંતકથા અનુસાર ભગવાન રામચંદ્રજીના પરમ ભક્ત હનુમાનજીના દીકરા રાજા મકરધ્વજના દીકરા રાજા મયુરધ્વજે આ નગર વસાવેલું છે. હવે એ પ્રાચીન દંતકથા છે અને વાત્રક નદીના કાંઠે આ ખેડા શહેર, પ્રાચીન ખેટકપુર શહેર છે. અહીંયા પ્રાચીન હનુમાનજીના વંશજો દ્વારા જ પ્રસ્થાપિત હનુમાનજીનું, ખેડિયા હનુમાનજીનું મંદિર છે. ઉગમણી નદી છે. ખેડા શહેર એક ઊંચા ટેકરા પર વસેલું શહેર છે અને એની આજુબાજુ વાત્રક શેઢી નદી વહે છે અને વહેરો વહે છે અને ચારે તરફ નદીઓ અને વહેરાના પાણી વહેતા હોય છે. એવું આ પ્રાચીન ખેડા શહેર છે. અરે મિત્રો, આજે ખેડા શહેરમાં વૈદવાડા વિસ્તારમાં વાંદરાનું એક મોટું ટોળું અચાનક આવી ગયું. થોડા દિવસ પહેલાં જ આ વિસ્તારમાં રામ ભક્તો દ્વારા જે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ સ્થળે મંદિરની પ્રતિષ્ઠા યોજાનાર છે, તેના અક્ષત અને આવેદન વિતરણ કરાયું અને અરસામાં જ આ જ વિસ્તારમાં અત્યારે અચાનક જ આ રામજીકી સેના કહી શકાય એવું વાંદરાનું મોટું ટોળું આવ્યું અને જાણે કે રામ ભક્તો છે અને રામ ભક્ત નાગરિકોને જગાડવા આવ્યા હશે. એવું સરસ દુર્લભ વાતાવરણ હતું અહીંયા. અગાઉ આટલા બધા વાંદરા અહીંયા આ વાનર સેના જોવા મળતી ન હતી, પણ આજે અચાનક જ જોગાનુજોગ સંજોગો સાથે આવું બધું કુદરતી જોવા મળી ગયું, એટલે આપણે થોડું એનો વિડીયો બનાવ્યો છે. અને વાનર સેના એટલે રામજીના પરમ ભક્ત કહી શકાય અને હનુમાનજીના પૌત્ર દ્વારા વસાયેલા ખેડા શહેરની દંતકથા છે. એટલે આપણે જોગાનું જોગ જોગ સંજોગ એ ત્યાં વિડીયો એ બેઝ ઉપર જ અત્યારે આપણે શેર કરવાના છીએ. થોડા દિવસ પહેલાં આપણે સમાચાર જાણવા મળ્યા હતા કે ગીધનું ટોળું અયોધ્યા તરફ જોવા મળ્યું હતું. એટલે ગીધ એટલે જટાયુ, એટલે રામાયણના જે પાત્રો છે એની સાથે આ તાલમેલ જોગાનુજોગ બધું દેખાય છે. એટલે આપણે આ વિડીયો હવે જુઓ, અત્યારનો નજારો આપણે બતાવીએ છીએ.
મિત્રો, અત્યારે દેશ અને દુનિયામાં રામ મંદિર, રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા અને એની જે ચર્ચા ચાલી રહી છે, અને ત્યારે રામાયણના પાત્રોની પણ ઠેર ઠેર ચર્ચાઓ થઈ રહી, જે પૈકી હનુમાનજી અને વાનર સેના તો મુખ્ય રામાયણના પાત્રો હતા. અને ખેડા શહેરના વૈદવાડા વિસ્તારમાં અચાનક જ સવારે સવા દસ વાગ્યાના અરસામાં, આજે બેસતો મહિનો છે, પવિત્ર પૌષ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આ બધા રામ ભક્તો નાગરિકોને જગાડવા આવે છે અને આ વિસ્તારના નાગરિકો પણ આને રામ મંદિરની જે અત્યારે કામગીરી છે એની સાથે જોડીને આ દ્રશ્યને જોઈ રહ્યા છે. ખૂબ જ ભક્તિભાવ અને શ્રદ્ધાથી આ દ્રશ્યો બધા નિહાળતા હતા અને એટલે જ આપણે આ વાનર સેના એટલે કે રામજીની સેનાનું આ સરસ કવરેજ કર્યું છે. અને મિત્રો, આ પોષ મહિનાની બારસે વિક્રમ સંવત બે હજાર એંસીને સોમવારે રામ ભગવાનનું બાળ સ્વરૂપે શ્રી રામ જન્મભૂમિ ઉપર મંદિરના ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને એ સમયે જ આપણે અત્યારે એક આ અચાનક વાદળાનું ટોળું દેખાયું એટલે રામજી કી સેના એ નામે આપણે બ્લોગ રજૂ કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ, જય હનુમાન.